વડોદરા ડભોઈ તાલુકાના કરનાળી નામા રેવા આશ્રમિક પરિવારો માંગ વૃદ્ધોની અવગણના અને અપમાનજનક માહોલ વચ્ચે નેવું વર્ષીય માતાની અંતિમ ઈચ્છા પૂરી કરવા આખો પરિવાર નર્મદા પરિક્રમાએ નીકળ્યો બીમાર લક્ષ્મીબાઈએ કહ્યું મારી અંત્યેષ્ટિ નર્મદા કિનારે કરજો પરિવારે કહ્યું અમે જીવતા જીવ પરિક્રમા જ કરાવી દઈએ સમાજમાં વૃદ્ધોની સ્થિતિ દયાજનક બની રહી છે અને વૃદ્ધો લાચારીભરી સ્થિતિમાન રહેતા હોવાના તેમજ તેમની સાથે અપમાનજનક વ્યવહાર થતો હોવાના અને કિસ્સા કરનાળીના માર એવા આશ્રમે ભાવુક દૃશ્યો સર્જાયા કામ ધંધો છોડી મધ્યપ્રદેશના તેર સભ્યો એક મહિનાથી નીકળ્યા છેબની રહ્યા છે ત્યારે વડોદરા પાસેના યાત્રાધામ કરનાળી ખાતેના રેવા આશ્રમ ખાતે વૃદ્ધ માતાની અંતિમ ઈચ્છા પૂરી કરવા માટે ધંધો રોજગાર છોડી ત્રણ પેઢી સાથેનો પરિવાર નર્મદા પરિક્રમા માટે આવી પહોંચતા ભાવુક દૃશ્યો જોવા મળ્યા હતા મધ્યપ્રદેશના હરદાદ જિલ્લાના કમતાડા નગરમાં રહેતા સેન પરિવારના બે વર્ષથી માંડીને નેવું વર્ષ સુધીના તેર સદસ્યો વાહનમાં નર્મદા પરિક્રમા કરતા કરનાળી ખાતે આવી પહોંચ્યા હતા પરિવારના મોભી કૈલાસચંદ્ર સેને કહ્યું હતું કે અમારા પરિવારમાં મારા નેવોમ વર્ષના માતા લક્ષ્મીબાઈ મારી પત્ની મારા બે પરિણીત પુત્ર સુરેન્દ્ર અને જીતેન્દ્ર તેમના પત્ની અને પાંચ બાળકો છીએ અમે બ્યુટી પાર્લર દુકાન અને ખેતીકરી ગુજરાન ચલાવીએ છીએ થોડા સમય પહેલાં મારા માતા પથારીવશ વશ થતા તેમને નર્મદા કિનારે અંત્યેષ્ટી કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અમારી માતાએ અમને એવા સંસ્કાર આપ્યા છે કે અમે રોજ રાતે બે કલાક પરિવાર સાથે ભોજન અને ભજન કરીએ છીએ માતાની ઈચ્છા પૂરી કરવા બાબતે મારા બે પુત્ર સાથે વાત કર્યા બાદ અમે તેમને લઈને નર્મદા પરિક્રમા કરવાનું નક્કી કર્યું હતું માતાને લઈ અમે મકાન દુકાનને તાળાંગ મારી પરિક્રમા શરૂ કરી છે જ્યારે બાળકોની સ્કૂલ મંજૂરી પણ મેળવી લીધી છે નર્મદા મૈયાની કૃપાથી મારી માતા હાલ અત્યંત સ્વસ્થ છે અને રોજ પરોઢીએ ચાર વાગે ઉઠીને પૂજા ધ્યાન કરી અમારી સાથે ભજન કીર્તન કરી રહ્યા છીએ અમને પરત ફરતાંગ દોઢથી બે મહિનાનો સમય લાગશે મારે એવા આશ્રમના સંચાલક રજનીભાઈ પંડ્યાએ કહ્યું